જ્યારે જનતાના પ્રશ્નોનો ઉકેલ આવતો નથી ત્યારે સત્તાધીશોના સામે અવાજ ઉઠાવવો જરૂરી બને છે. આ શબ્દ છે આજ surendranagar જિલ્લાના મહિલા પ્રમુખ ઝરણાબેન જાનીના અને તેમને પડકાર ફેંક્યો છે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. surendranagar જિલ્લો છે, આ જિલ્લામાં કાયદો વ્યવસ્થાની વાત કરો, રોડ રસ્તાની વાત કરો, ખનીજ ચોરી થઈ રહી છે તેના પ્રશ્નોની વાત કરો, આવા અનેક પ્રશ્નોને લઈને આ જિલ્લાની પ્રજા છે તે ત્રાહિમામ પુકારી ચૂકી છે. વર્તમાન સમયમાં જે પ્રકારે રોડ રસ્તા તૂટી ચૂક્યા છે, પાણી ભરાવાની સમસ્યા છે, ખનીજ ચોરીનો પ્રશ્ન છે, કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે, આવા અનેક મુદ્દે ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. અને હવે surendranagar જિલ્લો છે તેના મહિલા જિલ્લા પ્રમુખ ઝરણાબેન જાનીએ પડકાર ફેંક્યો છે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જગદીશ મકવાણાને. અને તેમણે કહ્યું છે કે જ્યારે જનતાના પ્રશ્નો છે તે ઉકેલાતા નથી ત્યારે સત્તાધીશોના સામે અવાજ ઉઠાવવો જરૂરી બને છે.
આને રસ્તા કહી જ ન શકાય અને ખાડા નગરી કહી શકાય. surendranagarની બદલે તમે લોકોએ ખાડા નગરી કરી નાખી છે. તો જો આપને થોડી પણ શરમ જેવું હોય ને તો આને ઝડપથી તમે કોઈ પણ જાતનો કોઈ અનબનાવ બને એ પહેલાં તમે આને બને એટલું વહેલું કમસે કમ રોડ તમે ચોમાસા પછી બનાવો, પણ એને ખાડા પૂરવાનું કામ તો તમારે વહેલી તકે કરવું જ જોઈએ. એટલું લઈને હું આપને વિનંતી એ કરું છું અને આપને ચોખ્ખી ધમકી કહો તો ધમકી આપું છું કે જો આ 8-10 દિવસની અંદર અમુક અમુક મોટા ખાડા કે અમુક અમુક રોડનું રિપેરિંગ નહીં થાય તો પછી હવે અમે પ્રજાવતી જે કાંઈ આગળ કરવું પડશે એ આગળ આવીને કરશું. અને surendranagarની પ્રજા, મને પૂરો વિશ્વાસ છે કે એ પણ અમારા પક્ષ એટલે કે કોંગ્રેસ પક્ષને સાથ આપશે. હવે પ્રજા જાગી ગઈ છે, માત્ર હિન્દુત્વના નામથી હવે તમારું ચાલવાનું નથી. એટલે આપને હું એક વિનંતી કરું છું કે બને એટલું ઝડપથી જેમ તમે આ કામ પુલનું કરાવ્યું એ તમારી ખૂબ મહેરબાની, પણ હવે આવી નવી મહેરબાની રોડ રસ્તાના કામ કરવામાં કરાવો. જય હિન્દ.
આમ હવે જોવાનું રહેશે કે જે પ્રકારે આ surendranagar જિલ્લો છે, આ જિલ્લાના મહિલા પ્રમુખ ઝરણાબેન જાનીએ જે પ્રકારે આ નાયબ દંડક અને આ જ જિલ્લાના ધારાસભ્ય jagdish makvanaને જે પ્રકારે ત્યાંની સુવિધાને લઈને પડકાર ફેંક્યો છે, આ પડકારને લઈને આ jagdish makvana જે પોતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે તે કેવી રીતે સ્વીકારે છે અને આ જિલ્લાના રહેલા લોકોના જે પ્રશ્નો છે તેનું કેટલું ઝડપી નિરાકરણ લાવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.